જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ પનીર, એને કે પનીર બનાવે છે, પનીર ટીકા અમારે. જો પનીર છે, એ દૂધનું બનાવ્યું હતું, ખીરાનું?
દૂધનું એ.
દૂધનું, ખીરાનું બને.
પાટી ખબર નહીં, કોઈ દી બનાવ્યું
આમાં છે અમારું ઓર્ગેનિક તેલ, એમાં છે મરચાં, પ્યાજ, ટમાટર, ધનિયા તો નથી હજી નાખ્યા કે? ધનિયા આ બાજુ હજી કટિંગ ચાલે. લીલા પાંદડા નાખે કે લસણના. આ પનીર કટિંગ છે, પનીર એટલે પનીર ટીકા. આમાં બાદિયા ને એવું બધું, આ બધું માલ નાખશે આમ. તો મસાલા તૈયાર થાય છે હજી. તેલમાં બધો માલ ચડી જાય પછી નાખે છે પનીર. સ્વાદ અનુસાર નમક, હલ્દી,
નથી.
લીલી ચટણી નાખો. આપણે હાંજની મરચાંની લીલી ચટણી બનાવી દીધો. પનીર કટિંગ ચલ રહા હૈ ઇધર. દહીં નાખ્યું, એના આમાં દહીં પણ નાખ્યું છે. હવે માખણ કે इसमें કાંકરેજ કા છે ને, કાંકરેજનું માખણ નાખશે હવે. જો સુગંધ બહુ જોરદાર આવે એનો. હવે માખણ જમાવટ થઈ જાય એમ બધી એમાં.
દેશી ગામડાની પનીર ટીકા ખાવ ને એટલે સિટીમાં ન ભાવે. આ એક દેશી પનીર ટીકા અમારે અહીંયા બનાવે છે. કાંકરેજનું એને કે દૂધ હોય એનું પનીર બનાવે. આ બધો માલ આમ મસ્ત બને, સુગંધ જોરદાર આવે એની. જો આમાં પનીર પણ નાખી દીધું. જો આવું છે આમ. હવે જરાક ઉકરી જાય, મસ્ત સુગંધ બહુ જોરદાર આવે છે ને, જોરદાર. પનીરને રોટલા કે રોટલી ક્યાં બનાવી?
એવું તારું.
અમારા રસોઈ હોય ને, જેવું ટાણું એવું બનાવી નાખે ગમે એ. પરવાર હોય ને તો રોટલી બનાવે, પરવાર ન હોય તો રોટલા બનાવી નાખે. રસોઈયો મસ્તીનો ગોતવો આપણે, કોક જડી જાય ને તો. લાખાભાઈ હોય તો કહેજો તા. લાખાભાઈ મારા લાખોભાઈ એ ખેદારો માણા. એ કે લાખાભાઈ એક રસોઈયા વાળું કંઈક સેટિંગ કરી દે. લાખાભાઈ મેરા હે અમારે કંડોરણા પર. લાખોભાઈ હે ને ખેદારો માણા, ખેદો કરે રસોઈયો હે એની મેરા તોડી નાખે એવો પણ ખેદારો માણસ છે. લઈ લે અમારે નુકરા, નુકરા હાઈટ બાઈટ ને કંઈ ઘટે નહીં, એનો ઘટે નહીં. આ છે આમ હવે આને ઘોડો કહેવાય. જો ને કે આ પૂરેપૂરો ઉંમરવાળો ઘોડો કહેવાય, એમ તો બહુ નહીં પણ જવાન ઘોડો એને કહેવાય. આજે અમારે એની કેટલી તારીખ છે એ હું તમને કહું. અમારે ઘરે આવ્યો ને એની કેટલી તારીખ છે, એને કેટલી તારીખે આવ્યો છે અમારે અર્જુન નુકરો. બીજા મોબાઈલમાં આપણે જોઈએ અર્જુન નુકરો. અર્જુન ઘોડો લેવા તારીખ સિત્યાવીસ ચાર બે હજાર એકવીસ. એકવીસ એટલે તો બાવીસ ને ત્રેવીસ ને ચોવીસ ને પચીસ, ચાર વર્ષથી આવ્યો ને, ચાર વર્ષ અને સાત મહિનાથી આવ્યા ને અમારે નુકરાને. એની મા બહુ ડિસ્કો કરતી ને એનો બાપ એવો કરતો. અર્જુન બાડો હતો એના બાપનું નામ. પહેલે પહેલે ને આમ ડાબલા જો હવે આમ ઘોડા જેવા પગું થઈ ગયા, આમ જબરા જબરા. એને કે વહેલે બેલે ને આમ કાંઈ ઘટે નહીં, એવડો જબરો ઘોડો.
ઈયરના કે ડાબલા એવડા એવડા હે, જબર જબર. અબોર લાઈનનો હોય પંજાબનો. અને આમ કાન અડતા નથી, બાકી આમ રૂપમાં કંઈ ઘટે નહીં. આમ એવો હોજો, કોઈ દી કોઈને પાટું નહીં, બટકો નહીં, કાંઈ પીડાય નહીં. પછી બહુ લોટકોય ન થાય ને બહુ ઓહરે નહીં. ફિટનેસ જોરદાર હોય અમારે અર્જુનનું. એને અર્જુનનું ફિટનેસ જોરદાર હોય, આમ કંઈ ઘટે નહીં. પુઠ્ઠું પુઠ્ઠું જોઈ લે, એ કંઈ ઘટે નહીં. અને રૂપારા એવા લાગે નોકરા, એ વ્હાઈટ રૂપમાં કંઈ ઘટે નહીં. લઈ લે ઊભો આમ, પછી કાંઈ માથાકૂટ નહીં, કોઈને બોલાવે નહીં, કાંઈ નહીં. અબોર લાઈનનો હે. અને આ ચાર વર્ષ સાત મહિના થયા અમારે ઘરે આવ્યો એને, એટલે હવે પાંચ વર્ષ ઉપર થઈ ગયો હોય એને. પાંચ વર્ષ ઉપર, આને પાંચ વર્ષ થાય ને એટલે હાંઠ ઘોડો કહેવાય. જોઈ લે, જોવે એટલે કંડો જોજો. અમે નોકરાને હાચવો આઘરા હોય આમ જરાક, આને સર્વિસને આને તેને બહુ કરવા પડે, એને સર્વિસને એવા બહુ કરવા પડે. અમારે તુફાનની માં છે, એને કે તુફાનની માં પૂરેપૂરી પચકલ્યાણ, હટ્ટી ખટ્ટી પણ કંઈ ઘટે નહીં. આગલા બે પગમાં પદમ હે, દેવમણી અને હોજી એવી, એને હોજી એવી, કોઈ દી કોઈને પાડે નહીં, કાંઈ નહીં. હાંકવી હોય એટલે હાલે. પુષ્કરમાં એને સાતમો નંબર લઈ આવી હતી એને કે પુષ્કરમાં. અને અમારે હવે તુફાનની આપણે બતાવીએ જન્મ તારીખ. જો આમ તુફાનની જન્મ તારીખે સિત્યાવી પાંચ બે હજાર બાવીસ, બાવીસ એટલે ત્યાં ઊભો જો અમારે કુંડો, એને કે તુફાન આ બે હજાર બાવીસ એટલે બાવીસથી ત્રેવીસ, ચોવીસ અને પછી ત્રણ વર્ષ, ત્રણ વર્ષ અને આઠ મહિના થાય. એને કે અમારે પૂરેપૂરો પચકલિયા અને ચારે પગમાં પદમ. જોજો એમ કાનને રાખ્યા હરખા તો કંઈક રાખ્યા મજા આવી છે. લે અંટ ઘોડાઓને પાસે એમ તો રોગું જાવું અઘરું હોય, પણ અમારે તુફાન જોજો રાખીએ મજા આવી છે. તો ઓલી ડોન આવ્યો એટલે હમણાં જાય એમ તો ભૈરો સર્વિસ બહુ નથી કરતા, બે ત્રણ દી કરે, કારણ કે ટાઈટ બહુ હે ને. કુંઢો લે એમ તો હોજો, બીજા હોય તો પાટું મારે ને ક્યાં બટકા ભરે ને કાંઈક ને કંઈક કરે. એટલે ચારે ચાર પગ કેમ પેન્ટિંગ કર્યા હોય એવા, કારણ કે ચારે ચાર પગ પેન્ટિંગ કર્યા હોય એવા, ને ચારે ચાર પગમાં પદમ હે, કપારમાં બ્લેઝી એવો. હા, ઊભો રહે ને, અહીંથી ઊભું નથી થવાય એમ પણ. એવી દેવમણી જો અહીંયા દેવમણી આને કહેવાય. લે જોજો કાને હવે કંઈક જ રાખે હરખા, બેસ્ટ ક્વોલિટીના તો કંઈક જ રાખે, ને ક્યાં આવું ફેરા કરી જાય ને ક્યાં ખુલ્લા કરી જાય ને ક્યાં એક આડાવરો કરે. ઊભો રહે ત્યાં, ચાલે ચારે ચાર પગ ને પેન્ટિંગ કર્યા એવા, અને ચારે ચાર પગમાં પદમ જોજો એમ રાખશે કઈ. લે ઘોડા એવા છે, અને ફોટો પાડવો એક વીડિયો ઉતારવો જ ન રાખે, નકર રાખે. જોઈ લે કંઈક રાખે દોઢ દોઢ છે, એટલા કુંઠા કાન કોઈને ન હોય અને રૂપમાં ઘટે નહીં. લે પુઠ્ઠું પુઠ્ઠું એમ પછી હોજો એવો જોજો, એમ પછી આમ જોજો હું પૂછડું તાણી આ પુઠ્ઠું પુઠ્ઠું ને કાંઈ ઘટે નહીં, ફાડી નાખેલ. અને સોળ લીટર દૂધ પીવતા આપણે, કેટલું કાયમ સોળ લીટર સવારે આઠ ને આઠ સાંજે ગીર ને કાંકરેજનું, બને ત્યાં લગે વધારે કાંકરેજનું જ પીવતા, કારણ કે કાંકરેજ જેવી તાકાત ન હોય. ઊભો રહે ત્યાં કુંઢો એમ પછી હોજો જો એમ બટકા પાટું એવું કાંઈ કરવાની એને કાંઈ એ કંઈ નહીં, રમત કરે પણ આમ કોઈ દી કોઈને લગાડ્યું ને. ઊભો રહે ત્યાં, ઊભો રહો, ફોટો કે વીડિયો ન કરવા દે હરખા. લે લે લાગશે ઉપર. હમણાં તો પંખા પંખા બંધ, એટલે ભાઈ આશીર્વાદ દેજો. અને હાંડ ઘોડો થાય ને એટલે જાય પછી રીંગુમાં, કારણ કે આમાં તો અદતમાં લઈ જાઓ ને વરે બે દાંતમાં લઈ જાઓ ને તો આપણી એવી કેપેસિટી ના હોય, એવડા રૂપિયા ન વાપરી શકીએ. એટલે આપણે કીધું કે ભાઈ હાંઠ ઘોડો થાય ને તો એ લઈ જાય. ને હાંઠ ઘોડો જઈએ હજી તો ત્રણ વર્ષને આઠ એક ત્રણ વર્ષ ને આઠ મહિના થયા, હજી તો મારું મન છે દોઢ વર્ષ બાકી છે. ઊભો રહે ન્યા, ઊભ ન્યા, હાલ એનું હાલ. એક તમારે ડોન આવે ફેરો એટલે એને થાય કે આ શું આવ્યું, કેવા ડોન છે. ઉપર લંબાઈ ને હાઈટ ને કંઈ ઘટે નહીં, એની મા ઉપર જ ગયો. બધા ગયા ને એમ કે મા ઘોડો બતાવે, ઘોડાનું પચાસ ટકા હોય ને પચાસ ટકા માન હોય. મને તો એમ દેખાય કે આમાં નેવું ટકા માં જોરદાર જોઈએ, એમ તો બાપી હારો જોઈએ. આપણે દિલબાગને જોતા, આપણો જે ઓલો દિલબાગ છે ને એ નાકોર આલિશાન એક છે. તો આલિશાનની દિલબાગની માં એક છે, પણ દિલબાગ એની માં કરતા વધે ગો અને આલિશાન હજી એની માંથી માં જેવડો નથી થયો. ઊભા રહી ન્યા જોઈ લે, બ્લેસ બ્લેસ ને કંઈ ઘટે નહીં, બસ ઊભા રહી ન્યા. તો આવું હે ભાઈ, આશીર્વાદ દેજો આપણા આલિશાન ભાઈ તુફાનને ને અર્જુનને, અને બેસ્ટ ક્વોલિટીના ઘોડા થાય ને રિઝલ્ટ પણ આપે, જોરદાર આપે. જો આજ ઓલી ઘોડી ઠાણ આપી દઈએ ને તો કામ થઈ જાય. આજ અમારે તુફાનને સિત્યાવીસ તારીખને અમારે માઇક છે, એમાં સિત્યાવીસ તારીખનો જન્મદિવસ તો ના પાંચમા મહિનામાં આવશે, કેમ કે તુફાનનો હજી તે ચાર વર્ષ પૂરા થાય પાંચમા મહિના. તો જય માતાજી, બીજું શું ભાઈ.